જૂનાગઢ સાયબર ક્રાઇમને લઈને આઇજીના અધ્યક્ષ સ્થાને પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી.
આપ સૌ મિત્રો જાણો છો કે તાજેતરમાં જે સાયબર ફ્રોડ અને સાયબર ક્રાઇમ છે એ પ્રમાણમાં ઘણું વધી રહેલું છે. આજે આપને હું થોડીક માહિતી આપવા માગીશ કે આ જે સાયબર ક્રાઇમ છે એ કેટલું વિસ્તૃત થઈ ગયું છે અને એની પાછળ જે મુખ્ય કારણ છે, એટલે સાયબર ક્રિમિનલ્સ વધુને વધુ સ્માર્ટ થઈ રહ્યા છે, વધુને વધુ ટેકનોલોજીનો યુઝ કરી રહ્યા છે, સોશિયલ એન્જિનિયરિંગ પણ કરી રહ્યા છે. એટલે આ જે સાયબર ક્રાઇમ છે એને જો આપણે ઓછું કરવું હોય અથવા તો એમાંથી આપણે બચવું હોય તો અવેરનેસ એ સૌથી મહત્ત્વનો ભાગ ભજવે છે. એટલે આપણે તમામે આ બાબતે વધુમાં વધુ અવગત થવાની જરૂર છે. થોડા આપને આંકડા આપું તો અલગ અલગ ટાઈપના જે સાયબર ફ્રોડ્સ અત્યારે થઈ રહ્યા છે, સાયબર ક્રાઇમ જે થઈ રહ્યા છે, એમાં સૌથી વધારે જે અમારી પાસે ફરિયાદો આવે છે એ ઇન્વેસ્ટમેન્ટ લગત ફરિયાદો આવે છે. એટલે લોકો કોઈ પણ વેબસાઇટ ઉપર અથવા તો કોઈ પણ લિંક આવે એમના ઉપર અથવા તો કોઈ એડવર્ટાઇઝમેન્ટ આવે તો એ જોઈને અને ઊંચા વળતરની લાલચમાં એ લોકો જે વેરીફાઈડ વેબસાઇટ નથી હોતી, અનવેરીફાઈડ વેબસાઇટ હોય છે, એ વેબસાઇટ ઉપર જઈ અને મોટી રકમના ઇન્વેસ્ટમેન્ટ કરતા હોય છે. આ લોકો જે સાયબર ફ્રોડસ્ટર્સ છે પહેલાં નાની રકમ ઇન્વેસ્ટ કરાવે છે અને એના ઉપર મોટું તમને વળતર આપે, એટલે તમારા ઉપર તમને એના ઉપર વિશ્વાસ બેસી જાય. એટલે એ વિશ્વાસનો પછી ગેરઉપયોગ કરી અને તમારી પાસે વધારે ઇન્વેસ્ટમેન્ટ કરાવે છે અને પછી થોડા ટાઈમ પછી એ કાં તો વેબસાઇટ બંધ કરી દે છે અથવા તો તમારી સાથે સંપર્ક બંધ કરી દે છે અને એમાં તમારું તમારી સાથે ફ્રોડ થાય છે. એક તાજેતરનું જ ઉદાહરણ આપ સૌ જાણો છો કે એક જૂનાગઢના વ્યક્તિ સાથે ખૂબ મોટું ફ્રોડ થયેલું હતું. એમાં જો કે સફળતા મળી છે, પરંતુ આ જે સાયબર ફ્રોડસ્ટર્સ છે એ ખૂબ એડવાન્સ ટેકનોલોજી યુઝ કરતા હોય છે, વીપીએન યુઝ કરતા હોય છે. હવે તો જે બેંક એકાઉન્ટ એ લોકો ઓપરેટ કરે છે, જે મ્યુલ એકાઉન્ટ આપણે કહીએ કે જે એકાઉન્ટની અંદર આ લોકો વિક્ટિમ પૈસા જમા કરાવતા હોય છે, તો એ એકાઉન્ટ જ ફ્રોડ ડોક્યુમેન્ટ ઉપર ખોલેલા હોય અને એને ફક્ત ને ફક્ત એ લોકો ઇન્ટરનેટ બેન્કિંગનો યુઝ કરે અને એ પણ વીપીએન નો યુઝ કરે. એટલે તમે જે વિક્ટિમ એકાઉન્ટ છે એમાં એ વિક્ટિમ એકાઉન્ટમાંથી જે પૈસા ફ્રોડસ્ટરના એકાઉન્ટમાં ગયા એ એકાઉન્ટ કોણ યુઝ કરે છે એ માહિતી જ મળતી નથી. એટલે આ બધી વસ્તુઓનો ઉપયોગ કરી અને એ લોકો આવા ફ્રોડ આચરે છે. બીજું એક જે હમણાં ટ્રેન્ડ વધ્યો છે એ સાયબર એરેસ્ટનો ટ્રેન્ડ છે. એટલે એમાં એ રેન્ડમ કોલ કરે છે વિક્ટિમને અને એવું કહે છે કે તમારું પાર્સલ કોઈ જગ્યાએ જવાનું હતું, ફોરેનમાં જવાનું હતું, ફોરેન પોસ્ટ ઓફિસ ઉપર એ ઇમ્પાઉન્ડ થઈ ગયું છે અને તમે સ્કાઇપ કોલ ઉપર ચાલુ રહેવાનું, તમારે તમારે કોઈ પાણી પીવાય નહીં જવાનું, કોઈની સાથે કોન્ટેક્ટ પણ નહીં કરવાનો, નહીં તો તમને એરેસ્ટ કરી લઈશું, એ ટાઈપની ધમકીઓ આપતા હોય છે. અને એવા પણ કેસ આવ્યા છે અમારી પાસે, ત્રણ ત્રણ ચાર ચાર દિવસ આ આ રીતે એરેસ્ટ રહેલા અને પછી પૈસા જમા કરાવે અને એમાંથી એ લોકો બહાર આવે.
બીજા જે ઘણા બધા ફ્રોડ છે, આપ જાણો છો, ફિશિંગ ફ્રોડ છે, એટલે તમે વેબસાઇટ ઉપર કોઈ પણ વસ્તુ બુક કરાવવા જાઓ, ટ્રાવેલ્સનું બુકિંગ કરાવો અથવા તો હોટલનું બુકિંગ કરાવો, તો એમાં એ ભળતી સાઇટ જેવું જ એકાદ બે આંકડા અથવા જે લેટર હોય એ ચેન્જ કરીને તમારી તમને એ સાઇટ ઉપર ક્લિક કરવાનું કે એના ઉપર તમે માહિતી ભરો, એટલે એ બિલકુલ ગેરકાયદેસર વેબસાઇટ હોય એટલે તમારા એકાઉન્ટમાંથી પૈસા એ જે એકાઉન્ટ આપે એમાં જમા થઈ જાય. આ તમામ પ્રકારની એમઓમાં જે ગુનેગારો છે, બે પ્રકારે અમે એને કોન્ટેક્ટ એને એની એની એને અમે આઈડેન્ટિટી એસ્ટાબ્લિશ કરી શકીએ. એક છે કે જે મોબાઈલનો યુઝ કરે છે, પણ હવે આપ જાણો છો ટેકનોલોજીમાં વર્ચ્યુઅલ નંબર અને વીપીએન યુઝ કરવા માંડ્યા છે, એટલે એ અઘરું થઈ ગયું અમારા માટે. બીજું એક અમારા માટે રસ્તો હતો કે જે એકાઉન્ટ હોય, જે મ્યુલ એકાઉન્ટ, એમાં જેમાં પૈસા જમા થયા હોય એને અમે ટ્રેસ કરતા હતા. તો એમાં પણ મેં આપને એમ કીધું તો ખાલી ઇન્ટરનેટ બેન્કિંગનો જ યુઝ કરે છે હવે, અને એ પણ વીપીએનથી યુઝ કરે છે, એટલે ઘણા જે વિદેશના સર્વર છે માહિતી જ આપતા નથી, એટલે આપણું ઇન્વેસ્ટિગેશન ડેડ એન્ડમાં આવી જાય છે. એટલે આ તમામ વસ્તુથી બચવા માટેનો ફક્ત એક અને એક સારામાં સારો રસ્તો છે કે આપણે આપણે અવેર થઈએ, આ વધુમાં વધુ અવેરનેસ આપણે ફેલાવીએ. એટલે આજની જે આ પ્રેસ કોન્ફરન્સ છે એમાં મીડિયાના મિત્રો આપ સૌને મારી એટલી જ વિનંતી છે કે વધુમાં વધુ લોકોને આપણે અવેર કરીએ, વધુમાં વધુ સોશિયલ મીડિયાના માધ્યમથી, આપના મીડિયાના માધ્યમથી અવેર કરીએ કે કોઈ પણ તમારી પાસે કોઈ પણ અનનોન નંબરથી કોલ આવે તો એમાં સચેત થઈ જઈએ, કોઈ પણ અનનોન લિંક આવે તો બિલકુલ ના ખોલીએ, અને આપને જેવું લાગે કે આપના પૈસા ગેરકાયદેસર રીતે ટ્રાન્સફર કરાવી લેવામાં આવ્યા છે તો તાત્કાલિક નજીકનું સાયબર પોલીસ સ્ટેશનનો સંપર્ક કરીએ અથવા તો જે હેલ્પલાઇન છે સાયબરની એના ઉપર કોન્ટેક્ટ કરીએ, જેથી કરીને તાત્કાલિક પૈસા તમારા ફ્રીઝ થઈ જાય અને ભવિષ્યમાં તમને પાછા મળવાની શક્યતા રહે. પણ મારી એટલી જ આપને વિનંતી છે કે ભવિષ્યમાં કોઈ પણ અનનોન વ્યક્તિનો કોલ આવે તો સચેત થઈ જવું, કોઈ પણ ઓટીપી માગે તો ના આપવો, અને સૌથી મહત્ત્વનું છે કે કોઈ પણ લિંક આવે તો એના ઉપર ક્લિક ના કરવું, જેથી કરીને આપણે આ સાયબર ક્રાઇમમાંથી બચી શકીએ.